ગુટુભા છે દેખાતા નહીં. આ ભેંસ લે, ભેંસ તો જોવા જોવા કે લેવા જવાનું કેતા શિખર. હું તો કોમો ઠેકાણો કઈ હોતો જ નહીં. શિખર કેટલા રે? હારું તો દેખાતા નહીં હું કેટલા છે. બેહું આટલો જઈ. હારું બેહું છે મને બધું કોમે બાચી મેલ્યું મેં તો. શિખર કેટલા રે દેખાતા નહીં.
એ જીગા, લે હાલો જાવ નહીં ભેંસ જોવા.
આ ગીત ગાતા ગાતા. હા. ઓ આડો હું આટલું બધું મોડું કરે ગુટુભા?
પણ આજે હની ભેંસ લેવા જવાનું છું ને તે એની ખુશીના ખુશી મુરન નાથી ઊંઝો નતો.
હા હા. ચમ?
આજે ઊંઝો નતો લે યાર, હું તમને વાત કહું, આમ ખુશી એટલી થઈ જાય કે હવારે તો ભેંસ લેવા જાવ, ભેંસ જોવા જવાનું હોય. એ નાથી 3 વાગે ઊંઝો, 3 વાગે ઊંઝો ની એમાં એ પાછો હે ને ઉઠે એટલા વાગે ખબર હે? આ હાલ જ ઉઠીને આવ્યો હું, ઉઠીને નહીં ને એટલા આવ્યો એટલી વાત થઈ.
ગુટુભા આટલી બધી વાત ના કરાય પણ.
પણ મોડા ઉઠાને હું કરું કે છે આમાં
તે રાતે હું લ્યા જાગવું પડે.
પણ આપણે કોઈ વસ્તુ લાવવાનું હોય તો આપણે ખુશી એટલી આવી જાય કે છે.
હા. વાર મારે સાયકલ લાવવા નથી ગુટુભા.
હા
હા, તે હું તો એવો કાકા આખી રાતે ઊંઘ્યો જ નતો.
3 વાગે તું તો આજે રાત ઊંઝો નતો, હું તો રાતે 3 વાગે હુઈ ગયો હતો.
હા,
તાણી 3 વાગે હુઈ ગયો હતો.
હું તો 4 વાગે ઊંઘ્યો તો ને.
હા
હા, તે લગભગ કેટલા વાગે ઉઠ્યો તો કહું? હા, 4 વાગે 4 ના 5 ઊંઘ્યો તો. તે તું તાર જુઓ ને શેણ ઉઠ્યો તો?
હા હા, હું ના જો, હું જ રાતે 4 વાગે.
કેટલા વાગે ઉઠ્યો ખબર?
હા
4 ના 5 ઉઠી ગયો બધી.
ચાલે બોસાય એ માં હું હા ભાઈ ચાલો જાઉં.
હા, હેડા જઈએ.
હા લે જવાય. હા હજુ જવા પીએ જો પેલી હોટલ બોટલ આવતી હોય છે.
આગળ છો કે હોટલ આવા નહીં આવતી કન તો આગળ નહીં આવતી.
હે નહીં આવતી?
હા, વચ્ચે વચ્ચે જવાનું એટલે ક્ષેત્ર વચ્ચે જ પડી ગઈ.
સારું હેડો તાની, સારું હેડો તાની. આપણે જવાનું જોવા જવાનું હોય, આજે જોવા જવાનું, બે જોવા પેલા જોઈ આવીએ, પછી નક્કી કરીએ, પછી લેવાની છે.
પણ ભેંસ લાવવાની કે લેવા છે ને જવાનું પડે. હા, રોટલા બોટલા ખાઈને આવશું.
હા એમાં રોટલા ના ખાવાના હોય લ્યા.
હમ, એવું હોય.
હે ને એમાં રોટલા ખાવાના હોતા છે ભલા મને.
હડો.
એ તો જોઈ નહીં તું આગળ થા. હે તું એ હું કરવાની
પણ હું જોતો તો પેલું તું કો.
એવું એ તો રોમેલી હતી તે ઓને આવડો મોટો છે, હજુ કઈ ખબર નહીં પછી રોમેલી હું હોય બધું હું હોય, એને આમ કઈ ખબર નહીં પડતી ને.
હમ,
હે
મને ચો ખબર પડે છે?
એ ખબર ના પડતી હોય ને તો હા ની પેલા બધું ખબર પાડવી પડે, તને કહી દઉં.
હા. હમ,
ઓમ હેડ, ઓમ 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 હેડ.
કોઈ શાંતિ રાખા.
તમારે સંગત અવાજ ના.
ચાલ્યો પેલા તો ચાલ્યો કે હેડા જલ્દી હેડો.
કોમેડી.
અલ્યા એ નહીં તારા બાપાની ઓ મેં તું મેં ચિયોક માર કેમનો.
કોણ તો હારી નહીં.
આમ તો હારી છે ચિયોક માર કેમનો ભારી જાય ને તો.
હા. હા, તો ખાતા જીવો.
વતની વાત વચ્ચે તું અત્યારનું કરજે પેલા.
એ બધો ભાઈ બધા.
જા જીગા.
હા.
તું મી જોઈ લે જોયું.
હા, આટલો.
હે.
કા ઊંઝા પણ જતા જ નહીં લ્યા.
જતા જ લઈ લે આયા છો હા.
હું શ્વાસ ચેક કરી લઉં. ના ના, જાગે.
મયા મેં હલી ગઈ દે કા હલી.
હી હી હી.
તમે યાર મહેમાન તમે તો આટલા હોય ન યાર.
ઓવો આવો આવો, તે દેશ લેવા આવ્યો ને? આવ.
ના વાહ આયા તો છો ને આયેલા તો છો ને હતા આવવાના છીએ તારી પણ એ તમે છે મારું હું ન હોય એમ કહું છું.
હા, બેહો. જો સંગત બતાવો તમે.
નહીં બતાવ મેલ જા કે હમણાં લઈ લે. હા એ કોણ લાગે મને બે કઈ કે મને થાક લાગે હેડી હેડી એમ નહીં કહેતો તમને કહું છું ઓય આવા કે તમે એ છો ઓય આવો એમ બે વાત કહું.
બેહો. હા, આવ્યો. એ છોકરા, પાણી ભરતાવજે.
તમે નહીં કેમ આમ મરી આવે એવી સુઈ રહ્યો એમ છો.
આ તો બપોર પડીને ઊંઘવું પડે. લે, શું થયું? લ્યો.
આ ઊભો લાગ્યો ભાઈ. હા ખા તું શાંતિ રાખ કર. આ રૂમાલ મેકજે લે, આ રૂમાલ મેકજે. અરે આ આવો રૂમાલ પહેરીને તમે આવો રૂમાલ ઓઢીને ઊંઘ્યા તા ભલા મને હું આ મરી જવાય મરી જવાય તારે.
બીજું કોઈ તો કમ્પ્લીટ મરી જ જાય.
ચોમાસાનું એવું મેકાય તો થોડો થોડો.
ઊભા રહો તાર મને પેલા પી લેવા દો. લે બે જ ગાનું એ હું યાર ભલા મને આનું કોણ હતા?
આ મારા ભત્રીજો, મારા ભાઈ નોકરી ગયો ની નો.
એવું હે ઓય બસ જો જો તમારે બસ જાવ પાછા.
હમ. લે,
હા ના જે બે હાલવાની મજા હડો અમી છે પેલી આ પેલી દેખાય નહીં સ્કોર્પિયો જેવી દેખાય ના તો.
આ પેલી રહી, પેલી રહી. ઓહો,
હા
સ્કોર્પિયો છે, લઈ જજો કે.
ઊંચી હા લોબી હા જરાકલા
ઓહો,
તું બેસ કે પૈસા જોઈ છે તારે નહીં મારે લેવાની હતી.
ભર મોચા.
એને નહીં, એ તો એની પાડી છે.
એ તો સ્કોર્પિયો ની ઓલ્ડ મોડેલ, હા ન્યુ મોડેલ હે ન્યુ મોડેલ.
એવું હે?
ઓ હા જો ખાલી જો
અરે થારે છે. અડજો.
એટલે હે હવે ચાલવાની ખરા.
હા,
આ એ અમારે નહીં લેવી ભાઈ.
તમારે ના મારી.
અમારે આવી નહીં મારે એવું અમારે ના મારે એવું અમારે ના જોયા અમારે તો
એ તો ભડક.
એ ના માનો.
જીગા, જો આને અમારે આને ઉભા રહો.
આ તો
અમે ઈ સ્કોર્પિયો લઈ જઈએ બરાબર પણ અમારે હંગાત બીજું કશું જોતું નહીં બરાબર.
થાર.
તને ધોવા છે દે.
એ તો અમે બીજું પાડું વળગાડ્યું.
હા હા, રડો.
તમે આવજો, તમને મારા, તમને મારા, આવજો તમે.
એક કામ કરો, મૂકો એવું કરો.
અમાર નિમાતી એ ભણકો ભણકો
આમ પહાડ જો કે થોડા ભારત તો જ આગો જતો રહ્યો લ્યો.
એ કોઈ ના કરે એ.
શું કઈ ના કરે?
એ જીગા, કોઈ ના કરે જોકા. હા, ના રે, હું કોઈ ના કરે. હા, જો જો.
એ તો હે ને એને માથા ખડ્યા હતી ને હું ખડી ને એટલે આમ બાલ બાલ આમ અરે
હા હા
હા.
તારી આ ભેંસ તો મને ગમી, હું જોઈ લાયો.
હા, બે હો.
હા, વેચન લેજો ના છે કયો
હમ.
અને આપણે શું કર્યું કિંમત?
તો કિંમતમાં શું છે?
60,000 રૂપિયા.
60,000 રૂપિયા ભેંસ છે થાય એમ કહો.
હા હા.
એટલે મને એકલી જ પેલી સ્કોર્પિયન દેવી.
સ્કોર્પિયન બેની.
અને આને ના લેવે તો તેનું બચ્ચું
આ ના લેવા તો 55 લેજો.
પણ આની 5,000 તો અમારે એક કામ કરો, આની 5,000નું આલજો.
હા, અરે લાલ દો.
ના,
તો આની 5,000નું અમારે આલજો, પેલી તાજા રાખો 55ની.
હા હા.
પણ આ તો ના લાય અંગાજી. અરે મરી જાય પેલું અંગાજ ના લઈ જઈએ પીડે ને ના ધવરાવે તો.
એ એટલે અમે રાખશું.
આ મારી કાન પણ બીજી તો હા.
પણ ના લે, એ નાનું દૂધ પીવું પડે.
હું ના ના હા યાર ભલા મોને
બીજી તો હા, હમણાં હમણાં પૈસા હમણાં.
બીજી ના ના પેલી બીજું પાડું જાય પણ અરે ભેંસ ના.
આ ગોદાજે
અરે બીજી ભેંસ ના થાવ.
અને તમારી કરવાની જ હમણાં પૈસા હમણાં બોલ્યા કન
હું ના ના હવે
પડી જા નહીં, એ તો એવું હોય.
કીધું એ દો.
હા તો બે, હા તો બેજો.
ભાઈ હવે એવું ના હોય. આ જો કેટલા હાલવાની છે કે નહીં હાલવાની બોલો.
હા તો બે હો.
થાપા હમણાં.
આલવાની આલવાની બે બે.
અમે બે બે થઈને 55માં હાલવી છું.
હા હા હા.
હા, 55માં હાલવી છું.
ઓહો.
હા, તો બે હવામાં આવશે એટલે બેસ લેજી કે આમ અમે બોલો હળો 55માં ફાઇનલ ને?
હા
હા, બોલવા
બનવા દે તારે કે
હા, બોલું.
દે તારી.
હા, લો.
વાત કહું, અત્યારે બોનું ઓછા નહીં નાખું.
હા, કેટલું? લાખ રૂપિયા નહીં ચાલે? લાખ રૂપિયાની તો બે થઈ જાય.
1 લાખ રૂપિયા છે ને તો ના.
એમ કોમ કઈ
એક કામ કરું પેલા.
3,000 આલું.
હા, 3,000 ને પછી લા બધી 5,000, 5,000 આલી દે.
હા, 3,000. હા, 5,000 આલું એટલે બીજા 50,000 જ વધુ કે ના.
કાઢજો પેલા, કાઢજો ને પેલા વધારે માગશી પા.
આજે હું તું શું કરવા ચિંતા કરું છું?
ઓહો, તો ઘણા બધા લાવે.
હા, ઉભો ને, હું ઘણી કીધું શાંતિ રાખ બોલા મને.
તમે બધું ખરા
આમાં બીજું 500 ની તો 50ની તો મારે રાખવી પડી હે ની, મારે ઉડાડવા થાય તો ભાઈ.
1,000.
1 2 3 4 5 6 7 8 9 10 11.
આ એક એક મનાલ દે, બોલા ને પા.
લે એ ઉભો ને, એ નહીં તને તો જૂની નોટ મળશે. લે 10 5 50.
નીકળ કોઈ લડાય ખૂબ જવા દેજે.
એટલે વાપરા મહેમાન. બરાબર આપણે રહ્યું ને.
હા.
કનક કે
અલે.
અલે યાર, આવા તો વચ્ચે આપવા અહીંયા તમે.
આ તો બાજુ ઘર વાળા.
હા, તમારે જે વાત કરવાની એ પહેલા કરી લેજો.
હાની લડાઈ હતી તારી ગઈ?
લડે ને તો ભેંસ લેવા આયા.
ભેંસ લેવા આવ્યો?
ઓહો.
તો બખાડો થતો તો.
બખાર તો એટલું બોનું કરતા હતા.
ઓહન ભૂથો નહીં આવડો મોટો.
હે બા
અરે
બોલતો નહીં.
યાર.
આમાં ચાર રાખો ને એમ.
ઓય, એ નહીં, ચાર નહીં.
હે.
અરે અને બે બે 60,000માં ના તોય.
બોથો નહીં, બાલુ બાલ.
એ નહીં, એમ કહો છે તે.
અને સમજાવો.
અરે પેલી બે 60,000માં ના તોય કહો વધારે તોય.
કે તને થાપા હાઈટ હજારમાં થઈ જોય યાર બે.
તો તને 55માં કી.
અરે મૂર્ખા, આ લેવાતી છે, આ લાતી છે 55માં.
એક કામ કરો છે, એક કામ કરજો. 55 અને તું આ હાથે પાડી નાખે એટલા જાવ તારી.
આ પાડી ના તો શું 7,000 થાય?
બોલતો જ નહીં.
7,000ની તો અમે 7-7 હજાર આલીને પાડી અગલે લઈ ગયા આલવી.
હો. પાડી એકલી તો ના ધવરાવા ના જોવા.
ના, અમારે નહીં લેવી, નહીં લેવી.
નહીં.
હાલો, આયો આયો આયો.
અમાર લે. હે.
એ વાત કો લે.
નહીં, અમારે નહીં લેવી જ નહીં.
એ ભેંસ તો છે ને પાઠો મેલો દોવા દેજી નહીં, એ તો કોઠિયાર છે.
અ અ તું એ વેલા કેતો હોય યાર, આલ દે.
એ ભાઈ, ઓય પાછા.
ઓ બહા. બહા.
અને હવે અમારે ભેજ નહીં લેવી.
ના, ઓસામ કરીએ.
ઓ સા.
પચામ કરવું.
હા હા, પચામો.
હા, 50 મેળો.
હા, પચામ કરવું હોય.
હા, 50. હમ.
જીગા, પચામ થઈ ગયું. ચાલી કરાવું હજુ? ચાલી ચાલી નહીં કરાવું. પચામ પચામ ફાઈનલ.
ફાઈનલ.
હાલ.
હા, લ્યો તાની આ 10,000 શું, બરાબર?
હમ.
બરાબર, 10,000 શું ઉમારો.
49 રાખો, 49.
તું હા ખા કમ ભાઈ, લે 10,000 શું ગણી લો.
હા હા, પેલા માં ગણી લેજો.
10 નો તો હજી 10 નો તો.
હા, બરોબર.
હે.
હા, બરોબર.
પાકું ને?
હા, પાકું.
કાલ લઈને પમદાડા ભેંસ ભરવા આવશું તાણે અમે.
હા.
ઓકે.
હા.
હાર.
પણ ગુટુભા વાત કહું,
હમ.
આ તો શું 5,000 જ છે.
તો 5,000 10 નો તો ના થાય. બીજા 45 એ નહીં, મોબાઈલ 45,000 આલવાના છે આપણે અમે એમ.
એમ નહીં કેતો. હમ.
આમ તો બચ્ચા આલવાના છે.
પણ ઓહન તમે શું કીધું કે આ 10,000.
10 નોટો છે.
એવું હા.
ઓ હા, 10 નોટો કીધી હતી તું એમ વાપર તો.
લઈ જતા ના મગ.
હાલ એને છો, હાલ નહીં લઈ જવાની.
તાન.
હજી બે પછી પણ આવવાનો.
હાલ તું ઉપાડી લઈ જઈએ, ઉપાડી લઈ જઈએ તું. લે તાની અમે જઈએ તાન મહેમાન આવજો.
તમે ખબર કરજો.
હાર.
આવજો તાન.
આવજો.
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 અને આ હવે સંભાળી નાખો, પછી બોલ બોલ ના કરી.
હાર.
હું થાપા ચી જતા હતા લે રે.
શીખાતના નહીં છે પોલાય લે. આપણે તો ભેંસે કોટાળ હતી અને આપણે મેર પડી ગયો.
હા.
50માં તો 50માં, 20માં આલવાની મેં તો નક્કી કરી, પણ મુકો હાઈટ નો આંકડો કહે ત્યાં તો 50 મળે, એટલે મેર પડી ગયો આપણો.
હમ.
હમ.
સંભાળી જીગા.
હા હા.
આપણે હે ને, આમ જો પેલા હાથમાં કહેતા હતા, પછી પાછા 55માં આવ્યા અને પછી તો એ ના મેળ આવીને આપણે વન પચામ ખરાવી દીધું.
હમ.
અને જો કે ઓગણ, અલે 49 ના પોહાય. સ્કોર્પિયો સંગાત પેલું બચ્ચું નતું નાની ગોડા. આ ભેંસ સારી છે પાછી.
બે કઈ સારી છે અને પેલું પાડું સારું છે. ના જય યાર, એક કોમ કરી જાય, તું તારા ક્યાં જાય, હું મારા ક્યાં જો ભરવા જઈએ ને એ દાડા ભેગા થઈ જાય.
હા, અને ચા બા પીવો?
હે, ચા પાના પૈસા વધારે વધારે જાય પીવડાવું કે.